હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભાખરી. તો ચા સાથે ભાવે એવી ભાખરીની રેસિપી બનાવીશું, એકદમ સિમ્પલ રીતે બનાવીશું. આજે આપણે પાણી વગર કે પછી તેલના મોણ વગર એકદમ ક્રિસ્પી, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે તરત જ તૂટી જાય અને ઉપરથી ક્રિસ્પી અંદરથી પોચી એવી આપણે ભાખરીની રેસિપી બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. વિડીયો જરા પણ ગમે તો લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો આપણે રેસિપી સ્ટાર્ટ કરીએ. તો ભાખરી બનાવવા માટે સૌ પ્રથમ તો અહીં આપણે ઘઉંના કકરા લોટની જરૂરત હોય છે, પણ આજે કકરો લોટ પણ આપણે નથી લીધો. નોર્મલી જે ઘઉંનો લોટ હોય તે જ આપણે લઈ લીધો છે. તો 1 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને અડધા કપ જેટલો આપણે સોજી લીધો છે, એટલે કે રવો. અને સ્વાદ પ્રમાણે ભાખરીમાં આપણે મીઠું ઉમેરી દઈશું. હવે મેં અહીં લઈ લીધી છે દૂધની મલાઈ. જી હા ફ્રેન્ડ્સ, તો ગરમ દૂધ હતું એના ઉપરથી મેં મલાઈ કાઢી લીધી છે. જો તમારા પાસે સ્ટોર કરેલી મલાઈ પણ હશે ને તો પણ ચાલશે. તો અહીં આપણે સોજી, લોટ અને મીઠું એ ત્રણેય ઇન્ગ્રેડિયન્ટને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાના છે. પછી આપણે તેનામાં દૂધની મલાઈ એડ કરી દઈશું. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે અહીં દૂધની મલાઈ એડ કરીશું. પાણી વગર કે તેલના મોણ વગર આજે આપણે ભાખરીની રેસિપી બનાવીશું અને એટલી ટેસ્ટી બને છે સ્વાદમાં કે એક વખત તમે બનાવશો ત્યારે જ તમને ખ્યાલ આવશે કે કેટલી ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં એક વાટકી જેટલી મલાઈ ઉમેરી દીધી છે. હવે આપણે જેટલી જરૂરત પડશે એટલી આપણે મલાઈ ઉમેરીશું અથવા તો દૂધ ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, ઘણા લોકો લોટને દૂધથી બાંધતા હોય છે અને એ રોટલી ખાવાની એટલી મજા આવે છે અને એટલી મીઠી લાગે છે કે વાત જ ન પૂછો. તો ફ્રેન્ડ્સ, અહીં મેં જેટલી જરૂરત પડી એટલી ફરી પાછી મલાઈ લઈ લીધી છે. ફરી પાછો આપણે લોટને મસળી લેશું. તો અહીં આપણે થોડું થોડું મલાઈ યુઝ કરીને લોટ બાંધવાનો છે, કારણ કે આપણે ભાખરીનો લોટ કઠણ બાંધવાનો છે, ઢીલો નથી કરી મૂકવાનો, નહીંતર એ ક્રિસ્પી નહીં થાય. તો એકદમ કઠણ લોટ આપણે અહીં બાંધીને રેડી કરવાનો છે, જેના માટે આપણે થોડી થોડી મલાઈનો યુઝ કરતો જવાનો છે. તો અહીં આપણે પહેલાં બધું જ સરસ રીતે આ રીતના મસળી લેવાનું, પછી જરૂરત લાગે તો આપણે ફરી પાછી તેનામાં મલાઈ કે પછી દૂધ ઉમેરી દેવાનું છે. તો અહીં મેં થોડું દૂધ લઈ લીધું છે અને ફરી પાછું આપણે લોટને મસળી લેશું અને એકદમ કઠણ લોટ રેડી કરીશું. જો તમારો લોટ પ્રોપર નહીં બંધાય ને ફ્રેન્ડ્સ, તો તમારી ભાખરી પણ એકદમ પ્રોપર નહીં બને. જેવું કે તમે આગળ વિડીયોમાં જોયું કે કઈ ટાઈપની મેં ભાખરી બનાવી છે, તો આ જે ભાખરી બનાવી છે એ બિસ્કિટને પણ ટક્કર મારે તેવી ભાખરી મેં ઘરે બનાવીને રેડી કરી છે અને બાળકોથી લઈ મોટા બધાને જ આ ભાખરી એકદમ ટેસ્ટી એવી લાગશે, ખૂબ જ ભાવશે. તો જરૂરથી ટ્રાય કરજો આ રેસિપી. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે અહીં મેં એકદમ વજન દઈ દઈને લોટ બાંધ્યો છે, કારણ કે કઠણ લોટ બાંધવાનો હોય છે એટલે થોડી મહેનત પણ વધારે કરવી પડે છે. તો અહીં બધો જ લોટ ભેગો કરી લીધો છે, જેટલી જરૂરત લાગી મલાઈની એટલી મલાઈ ઉમેરી દીધી છે. અને હવે આપણે અહીં લોટને એકદમ સરસ રીતે મસળવાનો છે. તો અહીં મેં તેલનો બિલકુલ યુઝ નથી કર્યો અને અત્યારે પણ આપણે તેલ ઉમેરીને તેને ચાટવાની બિલકુલ જરૂરત નથી. અને તમે જોઈ રહ્યા છો કે હું એકદમ આંગળીથી પ્રેસ કરી રહી છું તો પણ તે એકદમ પ્રેસ નથી થઈ રહ્યું. એનો મતલબ એ કે એકદમ પ્રોપર લોટ બંધાણો છે. હવે અડધા કલાક માટે મેં રેસ્ટ આપી દીધો હતો અને અડધા કલાક બાદ ફરી પાછો આ લોટને હું મસળી લઈશ. તો આપણે રેસ્ટ આપીશું એટલે લોટ જે છે એ થોડો નરમ થશે, બહુ વધારે નહીં થાય કારણ કે આપણે બહુ કઠણ જ બાંધ્યો છે, થોડો જ નરમ થશે. અને જો તમે તેને રેસ્ટ આપશો ને ફ્રેન્ડ્સ, તો તેનામાં આપણે જે સોજી ઉમેરીને એ સરસ એવી ફૂલી જશે અને તમારી ભાખરી એકદમ સરસ એવી બનશે. તો હવે આપણે લોટને મસળી લીધો છે બરોબર જેવો. હવે આપણે એક લુવો રેડી કરીશું. તો આ લુવાને પણ એકદમ સરસ એવો મસળવાનો છે, જેથી કરીને ભાખરી જે છે એકદમ સરસ એવી બને. તો અહીં આપણે લુવો એકદમ સરસ એવો મસળી લીધો છે, તેને આપણે પાટલા ઉપર મૂકી દઈશું અને વેલણ ભાખરી માટે થોડું જાડું વાપરવાનું છે, જેથી કરીને ભાખરી બનાવવામાં થોડી આસાની રહે. ઝીણો વેલણ હશે તો તેને વણતા વાર લાગશે, જાડો હશે એટલે ફટાફટ ભાખરી વણાઈ જશે. હવે આપણે ભાખરી બે રીતે વણીશું. તો અહીં મેં એક ભાખરી વણી લીધી છે, તમે જોઈ રહ્યા છો કે કેટલા ક્રેક પડી રહ્યા છે. તો ક્રેક બહુ ન પડે તો તેના માટે આપણે ભાખરીના આ રીતના વીંટી મૂકવાની અને ત્યાર પછી ફરી આપણે અહીં મસળી લેવાની અને ત્યાર પછી ફરીથી આપણે તેનો લુવો રેડી કરવાનો અને પછીથી ફરી આપણે ભાખરી વણીશું. આવું કરવાથી લોટ જે છે એ પ્રોપર રીતે મસળાઈ જશે અને તેની ભાખરી સરસ એવી બનશે, ગોલ શેપમાં બનશે. અને જો ન બને તો આગળ હું તમને એક ટ્રીક બતાવીશ જેથી કરીને ભાખરીનો તમે ગોલ શેપ આપી શકો છો. તો અહીં મેં લુવો કરી લીધો છે, ફરી પાછું આપણે વેલણનો યુઝ કરશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ રહ્યા છો કે પહેલાં કરતાં ક્રેક થોડા ઓછા પડી રહ્યા છે. તો બસ તમને જો એકદમ ગોલ શેપમાં ભાખરી ન કરવી હોય તો તમે આ રીતના એક વખત વણી અને ફરી પાછું તેને મસળી અને બીજી વખત વણશો ને તો ક્રેક થોડા ઓછા પડશે. હવે ભાખરીને ગોલ શેપ આપવા માટે મેં અહીં એક ડીશ લઈ લીધી છે અને ડીશને ઊંધી વાળી મૂકી છે અને સાઈડમાં જે પણ એક્સ્ટ્રા લોટ છે તેને હું કાઢી લઈશ, જેથી કરીને ભાખરી જે છે એ એકદમ સરસ એવી રાઉન્ડમાં બને. તો જો તમને બિસ્કિટનો શેપ આપવો હોય ને ફ્રેન્ડ્સ, તો તમે ડીશ થોડી નાની લઈ લેજો અથવા તો કટોરી લઈ લેજો નાની એવી, અને કટોરીને ભાખરી ઉપર ઊંધી વાળીને આ રીતના આપણે તેનો શેપ કરી મૂકવાનો છે. હવે તમે જોઈ રહ્યા છો કે એકદમ ભાખરીનો સરસ એવો શેપ થઈ ગયો છે. તો ઉપરથી મેં વજન દીધું એટલે નીચેથી હું ચાકુથી તેને કાઢી લઈશ.
અને બંને સાઈડથી ભાખરી આપણી એકદમ સરસ એવી બનીને રેડી થઈ છે. તો ચાલો હવે શેકીએ. તો તેને શેકવાની પણ એક અલગ જ ટ્રીક છે. તો અહીં મેં નોર્મલી રોટલીની જે તવી લઈએ ને એ લઈ લીધી છે અને તેના ઉપર 1થી 2 ટીપા જેટલું તેલ લગાવી મૂક્યું છે, જેથી કરીને ભાખરી જે છે એ સરસ એવી શેકાય. તો 1થી 2 ટીપા જેટલું તેલ લગાવીને સ્પ્રેડ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે ભાખરી ઉમેરી દેવાની છે અને ભાખરીને એકદમ ધીમા તાપે શેકવાની છે. બિલકુલ હાઈ ગેસની ફ્લેમ નથી રાખવાની, નહીંતર ભાખરી ઉપરથી બળી જશે અને અંદરથી કાચી રહી જશે. તો એ વાતનો ખાસ ધ્યાન રાખજો. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રીતના ભાખરી બનાવશો ને તો પહેલી જ વખતમાં પ્રોપર ભાખરી તમે બનાવી લેશો. પણ હા ફ્રેન્ડ્સ, એના માટે તમને વિડીયો આખો જોવો પડશે, કારણ કે વચ્ચે વચ્ચે હું તમને ટિપ્સ અને ટ્રિક્સ આપતી રહું છું, જેથી કરીને તમારી ભાખરીની રેસિપી એકદમ પરફેક્ટ બને. તમે આગળ આગળ જ વિડીયો જોઈ અને કોઈ પણ રેસિપી બનાવશો તો તમારી કદાચ બગડી શકે છે, કારણ કે વચ્ચે વચ્ચે હું તમને ટિપ્સ પણ આપતી રહું છું, જેથી કરીને તમારી રેસિપી એકદમ પરફેક્ટ બને. કંઈ પણ પ્રોબ્લેમ આવતી હોય તો તમે આખી રેસિપી જોઈને વિડીયો બનાવો, એકદમ પરફેક્ટ જ બનશે ફ્રેન્ડ્સ. તો અહીં મેં કપડું લઈ લીધું છે કોટનનું અને લાસ્ટ જે પડ હોય ને ભાખરીનું એને આપણે કપડાથી શેકવાનું છે, અથવા તો ભાખરી શેકવાનો લાકડાનો ફરમો આવે છે, જેનાથી ભાખરી એકદમ સરસ એવી શેકાય છે. તો ફ્રેન્ડ્સ, આપણે અહીં નેપકિન અથવા તો કોઈપણ કોટનના કપડાથી તેને શેકી લેશું અને તમે જોઈ રહ્યા છો કે એકદમ સફેદ અને ઉપર ડોટ ડોટવાળી ભાખરી આપણી શેકાઈને બિલકુલ રેડી થઈ ગઈ છે. તો એક ભાખરી હું તમને બીજી પણ શેકીને બતાવીશ. તો અહીં મેં વણવાનો વિડીયો બીજો નથી બનાવ્યો, આગળ તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો ફ્રેન્ડ્સ, એક પડ મેં અહીં ભાખરીનું શેકી લીધું છે, તેને મેં પલટી દીધું છે. હવે બીજો પડ પણ હું શેકી લઈશ અને બીજા પડમાં મેં અહીં કપડાનો યુઝ કર્યો છે. તો કોટનનો કપડો આપણે આ રીતના રોલ વારી દેવાનું અને ત્યાર પછી આપણે ભાખરીને ફરાવતા જવાનું છે અને શેકતા જવાનું છે. ગેસની ફ્લેમ ટોટલી ધીમી જ રાખવાની છે, બિલકુલ હાઈ નથી કરવાની, નકર ઉપર ઉપર ભાખરીમાં એકદમ ડાર્ક સ્પોટ પડી જશે અને ભાખરી બળી પણ શકે છે. જેટલી તમે ધીમા તાપ ઉપર તેને શેકશો ને એ ભાખરી અંદરથી એકદમ પોચી થશે અને ઉપરથી એકદમ ક્રિસ્પી થશે. તમને બાળકોને આ ભાખરી એમને એમ આપી દેવી હોય ને ખાવા માટે તો પણ એ આસાનીથી ખાઈ લેશે, એટલી મીઠાશવાળી આ ભાખરી બને છે, કારણ કે આપણે તેને મલાઈથી અને દૂધથી તેનો લોટ બાંધ્યો છે એટલા માટે. તો ફ્રેન્ડ્સ, બીજી ભાખરી પણ આપણી એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે, તમે અહીં જોઈ રહ્યા છો. અને જો તમને ભાખરી થોડી જાડી કરવી હોય તો તમે જાડી પણ કરી શકો છો. મેં અહીં થોડી નાની અને બહુ જાડી નથી કરી, તેને મીડિયમ સાઇઝમાં બનાવી છે. તો મનપસંદ તમે તમારી ભાખરીનો શેપ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે દૂધ અથવા મલાઈથી ભાખરીનો લોટ બાંધજો અને એક વખત જરૂરથી બનાવીને આ ભાખરી ખાજો. એકદમ મીઠાશવાળી લાગશે, તમને બધાને ટેસ્ટ પસંદ આવશે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બીજી ભાખરી પણ સરસ એવી શેકી લીધી છે. અહીં મેં બધી જ ભાખરી લોટમાંથી બનાવી લીધી છે. તો અહીં આપણા 1.5 કપ લોટમાંથી 5 જેટલી ભાખરી બનીને રેડી થઈ છે. હવે આપણે તેના ઉપર દેશી ઘી લગાવી મૂકશું અને ગરમા ગરમ ભાખરીને ચા સાથે કે પછી ગમે તે રેસિપી સાથે તમે તેને સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણી એકદમ ટેસ્ટી એવી ભાખરીની રેસિપી બિલકુલ તૈયાર છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ પાપડની જેમ ભાખરી તૂટી રહી છે, અંદરથી સોફ્ટ, ઉપરથી ક્રિસ્પી બિસ્કિટ જેવી ભાખરી આપણી રેડી છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો મારી આ રેસિપી. ગમે તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જાજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.